શહેરના ક્રેસન્ટ રોડ એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત કાછિયા પટેલ સમાજ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024નું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના ક્રેસન્ટ સર્કલ એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે શ્રી અંધારિયા કાછિયા અને શ્રી અજવાળિયા કાછિયા પટેલ સમાજ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં યુવકોને પ્રોત્સાહિત કરવા માટે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને હાજરી આપી હતી અને ખેલાડીઓનું મનોબળ અને ઉત્સાહ વધાર્યો હતો.
बहुत ही बढ़िया बॉल और बहुत ही शानदार हिट यहाँ पे और ये कैच, बहुत ही बढ़िया हिट यहाँ पे, लेकिन वहां पर फील्डर मौजूद, एक रन मिलेगा। पूरी तरह से ये रोमांचित मैच होते हुए दोनों टीमें बहुत ही बढ़िया गेंद यहाँ पे, बहुत ही बढ़िया बॉल यहाँ पे और बहुत ही बढ़िया हिट यहाँ पे स्क्वायर लेग की दिशा में, लेकिन खिलाड़ी मौजूद। बहुत ही बढ़िया बॉल यहाँ पे आकाश के द्वारा, आकाश को 5 मिनट का सामना करते हुए यहाँ पे हर्ष खेल दिया यहाँ पे और की दिशा में, सामना करेंगे हर्ष। बहुत ही बढ़िया बॉल यहाँ पे और बहुत ही बढ़िया हिट यहाँ पे स्क्वायर लेग की दिशा में, लेकिन खिलाड़ी मौजूद। इस ओवर की तीसरी गेंद लेकर आए और ये बहुत ही बढ़िया शॉट यहाँ पे हर्ष के द्वारा कोर्ट की दिशा में।
ઓકે, મારું નામ સંજય મધુસૂદન અંધારિયા, BHAVNAGAR અંધારિયા કાછિયા જ્ઞાતિના પ્રમુખ અને સાથે અમારી સાથે છે અજવાળિયા કાછિયા જ્ઞાતિના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ અજવાળિયા. આ અમારો ભાવનગરની અંદર ઓલ ગુજરાત કાછિયા કાછિયા પટેલ જ્ઞાતિનો ક્રિકેટ ટુર્નામેન્ટનો સૌથી પહેલો પ્રસંગ છે અને એમાં બંને જ્ઞાતિ સાથે મળી અને આખી ગુજરાતની એકતા અને અખંડિતતા માટે થઈને અમારો આ પ્રયાસ છે કે ગુજરાતના દરેક ગામોમાં વસતા અમારી કાછિયાની ટીમને અહીંયા બોલાવી અને અમે એક સરસ મજાનું ક્રિકેટનું આયોજન કરી અને એક એકતાનું ઉદાહરણ પૂરું પાડવાનું અને સાથે સાથે આખા ગુજરાતની તમામ વસ્તી છે એ લોકોને એક બેનર નીચે ભેગા કરી અને જ્ઞાતિને એક સંગઠિત કરવાનો કાર્યક્રમના આયોજનના ભાગરૂપે અમે આ ક્રિકેટનું આયોજન કર્યું. આજે રવિવારે ફાઇનલ મેચની અંદર દરેક જ્ઞાતિઓ તરફથી જ્ઞાતિના સભ્ય અને અલગ અલગ શહેરોમાંથી આવેલી જ્ઞાતિના ટીમના પ્લેયરોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈને અમારા આ પ્રોગ્રામને ખરેખર ખૂબ સફળ બનાવ્યો છે. અમારો એકને એક માત્ર પ્રયત્ન અમારી જ્ઞાતિની સંગઠિતતા અને એકતા કરવાનો છે. આભાર.